બોગસ લગ્ન નોંધણી કેસને લઈ ન્યૂઝરૂમ પર એક્સક્લુઝિવ એ ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો. કણજીપાણી, કરા, ઉઠવણ અને રામપુરમાંથી દસ્તાવેજો કબજે કરી લેવામાં આવ્યા છે. તો અલગ અલગ જિલ્લામાંથી લગ્ન રજીસ્ટર કરાવેલા દસ્તાવેજો પણ મળ્યા છે. છેલ્લા એક મહિનાથી Panchmahal અને આસપાસના વિસ્તારોમાં બોગસ લગ્નને લઈને એક તલાટી ચર્ચામાં હતો અને તલાટીએ બોગસ લગ્ન કરાવ્યા બાદ કેટલાય પૈસા પડાવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. એસપીજી ગ્રુપે સ્ટિંગ ઓપરેશન કર્યું અને ત્યારબાદ એ તલાટીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો, પરંતુ હવે તપાસ જે છે તે તેજ કરી દેવામાં આવી છે. અલગ અલગ દિશાઓમાં તપાસ કરવામાં આવી રહી છે. તેની વચ્ચે બોગસ લગ્ન નોંધણી કેસને લઈ ન્યૂઝરૂમ પર એક્સક્લુઝિવ એ ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો. તપાસ ટીમ દ્વારા તાળા તોડી અને લગ્ન નોંધણીના તમામ દસ્તાવેજો જે છે તે તપાસ કરવામાં આવી રહ્યા છે. જાંબુઘોડા તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસની ટીમની એક રચના કરવામાં આવી. તપાસ ટીમ દ્વારા તપાસનો ધમધમાટ જે છે તે હાલ શરૂ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ જો વાત કરીએ તો શનિવારે ટીમ દ્વારા પૂરા દિવસ દરમિયાન 4 ગામમાંથી દસ્તાવેજો કબજે કરી લીધા છે. તો બીજી તરફ તલાટી હાજર ન રહેતા તાળા તોડીને તમામ દસ્તાવેજો જે છે તે કાઢવામાં આવ્યા છે. કણજીપાણી, કરા, ઉઠવણ અને રામપુરમાંથી દસ્તાવેજો કબજે કરી લેવામાં આવ્યા છે. 4 પંચાયતના લગ્ન નોંધણીના દસ્તાવેજો એ ઉઠવણ પંચાયતમાંથી મળી ગયા છે. બીજી તરફ પંચાયતમાંથી ચોંકાવનારા દસ્તાવેજો જે છે તે હાલ મળી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અલગ અલગ જિલ્લામાંથી લગ્ન રજીસ્ટર કરાવેલા દસ્તાવેજો પણ મળ્યા છે. એટલે કે બોગસ લગ્ન કેસમાં મોટો ખુલાસો થઈ રહ્યો છે. મુખ્ય લગ્નનું રજીસ્ટર, પૈસા ભર્યાની પહોંચ તેવા જરૂરી દસ્તાવેજો મળી ગયા છે. 9 જેટલા પોટલા ભરી અને લગ્ન નોંધણીના દસ્તાવેજ તપાસ ટીમ દ્વારા કબજે કરી લેવામાં આવ્યા છે. અગાઉ તાલુકા પંચાયત દ્વારા તલાટીને લગ્ન રજીસ્ટર જમા કરાવવા માટે નોટિસ આપવામાં આવી. તે દરમિયાન પણ નોટિસનો કોઈ જવાબ જે છે તે નથી આપવામાં આવ્યો. પરંતુ એની વચ્ચે આ બાબતે જિલ્લા વિકાસ અધિકારીને પણ લેખિતમાં જાણ જે છે તે કરવામાં આવી હતી. અને આ બાદ જોકે પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તલાટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને તલાટીને સસ્પેન્ડ કર્યા બાદ હાલ એ અલગ અલગ કચેરીઓમાં તપાસ કરવામાં આવી રહી છે. તાળું તોડી અને જે દસ્તાવેજો છે એ દસ્તાવેજોને કાઢવામાં આવી રહ્યા છે. થેલા ભરી ભરી, બિસ્તરા ભરી ભરી અને દસ્તાવેજો જે છે તે મળી રહ્યા છે. આપના એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે જ્યાં ન્યૂઝરૂમે ગ્રાઉન્ડ ઝીરો પરથી આખી હકીકત જે છે તે જણાવી છે. અને સૌથી પહેલા ન્યૂઝરૂમે આખા આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો ને તલાટીની મિલીભગત હોય તેવું Newz Room Gujarat પર એ કહેવામાં આવ્યું હતું, એક્સપ્લોર કરવામાં આવી હતી આખી વાત. અને તેની વચ્ચે અધિકારીએ પણ એ પગલાં ભર્યા છે અને એમને સસ્પેન્ડ કર્યો છે. અધિકારીને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આ પ્રકારની કાર્યવાહી તમે એમના પર કરી. 4 પંચાયતના લગ્ન નોંધણીના જે દસ્તાવેજો છે તે ઉઠવણ પંચાયતમાંથી મળી આવ્યા છે અને સાથે જ જે દ્રશ્યો સામે આવ્યા છે જેમાંથી પૈસા ભરવાની પહોંચ સહિતના ડોક્યુમેન્ટ જે છે તે મળી આવ્યા છે. પહેલા એ વિડીયો જુઓ કે જેની અંદર જ્યારે એ અધિકારીએ તાળા તોડ્યા એ દરમિયાન અંદરથી કયા કયા પ્રકારના દસ્તાવેજો જે છે તે મળી આવ્યા હતા.
હવે એમની કંજીપાણી પંચાયત ઉપરાંત કરા રેગ્યુલર પંચાયત છે, ઉઠવણ છે, રામપુરા છે. અહીંયા આપણે લોક એન્ડ કીમાં તિજોરીમાં રેકર્ડ છે, એમની ચાવી આપણી જોડે ઉપલબ્ધ નથી, તલાટી પાસે છે એવું ફલિત થાય છે. તો હા,
ડીસીએ કીધું કે ભાઈ, મારે ખાલી ગ્રામ પંચાયતની ચાવી છે, પણ તિજોરીની ચાવી મારી પાસે નથી.
એટલે એટલા માટે હવે આ તિજોરી આપણે લોક એન્ડ કીમાં છે તોડવું પડશે અને એમાં જે રેકર્ડ છે એ કસ્ટડીમાં લેવાનું થાય છે.
તિજોરી આપણે તોડવી પડે.
એટલે તમારા તમામ પંચો રૂબરૂ આપણે આ રોજકામ કર્યું છે, બરાબર? અને એના માટે તિજોરી તોડવાની છે અને તમારી રૂબરૂ આપણે આ તોડીશું, બરાબર?
એ એના માટે આ તિજોરી તોડવાની છે, રેકર્ડ. બરાબર.
એટલે આમાં આપણે આ 5 પંચો સહી કરી દો, પછી આપણે તિજોરી તોડવાની કામગીરી કરીશું. લો,
લગાઈ સર.
આપી દો આપણા
લગાઈ બોલે ફેર કેવું આગળ ફેર કે સહી બાકી જબ જબ.
તો જે રીતે હાલ અધિકારી જે છે તે તપાસ કરી રહ્યા છે અને તપાસ દરમિયાન ખૂબ મોટા પુરાવા જે છે તે હાથ લાગ્યા છે. થેલા ભરાય ભરાઈને ડોક્યુમેન્ટ હાથમાં લાગ્યા છે. હવે ડોક્યુમેન્ટની તપાસ કરવામાં આવશે. કયા કયા આધારે એ ખોટા બોગસ લગ્ન કરાવવામાં આવ્યા, કેટલા કેટલા પૈસા લીધા હતા, તેની કેટલી ઉચાપત કરી છે તેને લઈને પણ હવે જે છે તે એક આંકડો જે છે તે સામે આવી શકે છે અને આંકડો ખૂબ મોટો હોઈ શકે તેવી સંભાવના જોવા મળી રહી છે. ત્યારે અધિકારીની શું પ્રતિક્રિયા આવી છે આખી આ ઘટનાને લઈને, પહેલા એમને સાંભળીએ.
પરમ દિવસનો આ જે વિડીયો વાયરલ થયો છે અમારા તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલનો, જે અંતર્ગત અમે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએથી અમે ટીમ બનાવી તપાસની કાર્યવાહીની કામગીરી ચાલુ કરી છે. અને આજે અમે ગ્રામ પંચાયતે ગયા હતા. કાલે પણ અમારી ટીમ ગ્રામ પંચાયતે ગઈ હતી, પણ એ લોકો તલાટી કમ મંત્રી હાજર ના હોય, જેથી અમારી ટીમ પાછી આવી હતી. આજે પણ તલાટી કમ મંત્રી હાજર નહોતા, જે અંતર્ગત અમે આજે રોજકામ કરીને અમે તાળું તોડીને અને રેકર્ડ અત્રેની કચેરીએ લાવી દીધું છે. જે પ્રાથમિક દ્રષ્ટિએ જોતા રેકર્ડમાં અલગ અલગ જિલ્લાની પણ લગ્ન નોંધણીઓ કરવામાં આવેલ છે. વધુમાં અત્રેના જિલ્લામાંથી એક તલાટી કમ મંત્રી સામે પ્રાથમિક દ્રષ્ટિએ નજરો જોતા એમના સામે ફરજ મોકૂફીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
સર, અગાઉ બી નોટિસો આપવામાં આવી, શેની નોટિસો આપી?
એ અગાઉ પણ આ બાબતે એમને મૌખિક રજૂઆતો મળેલ હતી, જે અંતર્ગત અમે એમને રેકોર્ડ પૂરું પાડવા જણાવેલ કે આ અધર જિલ્લાઓના, બહારના જિલ્લાઓની લગ્ન નોંધણી કરવામાં આવે છે, જે બાબતે અમને રેકર્ડ પૂરું પાડવા અમને માગણી કરેલ પણ નથી આપેલ, જેથી અમે નોટિસ આપી અને નોટિસ આપ્યા પછી પણ એને રેકર્ડ ના આપ્યું હોય તો અમે જિલ્લા કક્ષાએ આ તલાટી કમ મંત્રી સામે રેકર્ડ સાથે એમના સામે કાર્યવાહી કરવા જણાવેલ હતું.
આપનું નામ અને હોદ્દો?
ધવલભાઈ લિંબાચિયા, તાલુકા વિકાસ અધિકારી, જાંબુઘોડા.
તો જે રીતે તલાટીએ એક સ્ટિંગ ઓપરેશનમાં પણ કહ્યું હતું કે રામજી મંદિરમાં લગ્ન કરાવવામાં આવ્યા છે, પરંતુ જ્યારે અમારી ટીમ ત્યાં પહોંચી હતી અને એ ગામના જે સરપંચ હોય છે તેમના પતિ સાથે વાત કરી, તેમના પતિએ કહ્યું હતું કે અહીંયા રામજી મંદિર છે જ નહીં, અમારા ગામની અંદર 4 મંદિર છે પરંતુ એમાંથી રામજી મંદિર કોઈ છે જ નહીં. આ બાદ આખી શંકાની સોય તલાટી પર ગઈ. તલાટીની તપાસ કરતા ખબર પડી કે બોગસ લગ્ન કેસમાં આનો સૌથી મોટો હાથ છે ને આજ મેન મુખ્ય સૂત્રધાર જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ એ તપાસ કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે, એમના પદ પરથી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. જ્યારે તપાસ થઈ રહી હતી તે દરમિયાન ગ્રાઉન્ડ ઝીરો પરથી અમારા સહયોગી ભાવિન પરમાર કે જેઓ એ લગાતાર આ ઘટનાને લઈને અધિકારીઓ સાથે સંવાદ કરી રહ્યા હતા, ચર્ચા કરી રહ્યા હતા કે આખી ઘટનામાં કોનું નામ હોઈ શકે. અને જ્યારે આ પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા હતા ત્યારે એ અધિકારી સાથે મારા સહયોગી હતા, ત્યારે કયા પ્રકારના દ્રશ્યો એ પંચમહાલ અને આસપાસના વિસ્તારોમાંથી જોવા મળ્યા, જુઓ આ અહેવાલમાં.
Panchmahal જિલ્લાના જાંબુઘોડા તાલુકાની અંદર લગ્ન નોંધણીનું મસમોટું કૌભાંડ બહાર આવ્યું છે. તેને લઈને પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જે છે એ ત્યાંના જે તલાટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અર્જુન મેઘવાળ નામના તલાટી હતા અને ત્યારબાદ તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જે જોઈ શકો છો તે દ્રશ્યોની અંદર જે જાંબુઘોડા તાલુકાના જે તાલુકા પંચાયતની તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી અને તેમના દ્વારા જે છે એ જે તમામ જે દસ્તાવેજો છે એ ચેક કરવામાં આવી રહ્યા છે. તેમાં રામપુરા, ઉઢવણ, કંજીપાની, કરા ગ્રામ પંચાયત, આ ચાર ગ્રામ પંચાયતની અંદર આજ સવારથી જે છે એ તપાસ કરવામાં આવી રહી છે અને હાલ જે તપાસ કમિટી છે એ ઉઢવણ ગ્રામ પંચાયતની અંદર છે. આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો એ દસ્તાવેજો પણ જે છે એ જપ્ત કરવામાં આવી રહ્યા છે. તેને લઈને લાગે છે કે બહુ મોટું જે લગ્ન નોંધણીનું જે કૌભાંડ છે અહીંથી બહાર આવે તેવી શક્યતાઓ છે. તપાસ કમિટીની જે રચના કરવામાં આવી છે તે તપાસ કમિટી દ્વારા જે તમામ જે દસ્તાવેજો છે એ જપ્ત કરવામાં આવી રહ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ જે દસ્તાવેજો છે એ જપ્ત કરવામાં આવ્યા છે અને તેની તપાસને આધારે જે છે એ શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Newsroom Bhavin Parmar, Panchmahal.